બાઇકર્સ દ્વારા જાહેર રસ્તા પર સ્ટન્ટ કરી લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે સ્ટન્ટ કરનાર બાઇકર્સ દ્વારા સપોર્ટ ગાડીઓમાંથી ધુમાડો કાઢી પોલ્યુશન ફેલાવવામાં આવતો હોય છે નાના બાળકોને બાઇક પર બેસાડી સ્ટન્ટ કરવામાં આવી રહ્યો છે બાઇકર્સ દ્વારા રોડ બંધ કરી સ્ટન્ટ કરનાર ચાલકો સામે પોલીસ કાર્યવાહી કરશે કે કેમ બાઇકર્સ આતંકના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થયા બાદ વેશુ પોલીસે બે બાઇકર્સ સામે ગુનો નોંધી બાઇક કબજે લઈ વધુ પૂછતાછ હાથ ધરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત છવ્વીસ જાન્યુઆરીના રોજ વેસુ પોલીસ સ્ટેશનની હદમાં વાઈ જંક્શનથી પ્રાઇમર શોકર સુદના બગદલ્લા રોડ ઉપર એક કાર્યક્રમની મંજૂરી હતી અને કાર્યક્રમ વ્યસન મુક્તિ માટે ટ્રેફિક અવેરનેસ માટે બાળકોના મનોરંજન માટે હતો આમાં એક વિડીયો વાયરલ થયો છે જેમાં એક બાઇક સવાર જે છે એક સ્પોર્ટ્સ બાઇક ઉપર સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે વિડીયો ધ્યાનમાં આવતા હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખિલ કરવાની તૈયારી છે એના કોઈ કરતેને પોલીસનો સહકાર અને એવું કોઈ નથી અને આ વિરુદ્ધમાં સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે અને હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખિલ કરવાની તૈયારી થઈ રહી છે અને જે પણ રાઈડર છે એના વિરુદ્ધમાં બી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવશે અને રાઇડ જમા કરવામાં આવશે શું કરવા ડિફિનેટલી બાઇક જમા કરવામાં આવશે ઓર આયોજકોને જો પરમિશન મળી હતી એ પણ કન્ડિશનલ પરમિશન હતી જેમાં કોઈ തരનો સ્ટન્ટની પરમિશન પરમિશનનો હતી કોઈ തരના નોઇઝ પોલ્યુશન કરવાની પરમિશન પરમિશનનો હતી અને જાનને ને જોખમ માં ડાલવા વાળો કરતે છે એના વિરુદ્ધમાં સખત કાર્યવાહી થશે સર બાળકોને પણ જે રીતે સ્ટન્ટની અંદર સામેલ કરવામાં આવે છે પાછળ બેસડવામાં છે કેટલી ગંભીર બાબત તો કઈ રીતે કાર્યવાહી આનો રાઇડર્સને અને કાર્યક્રમના આયોજકને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવે આવ્યા છે અને એના પછી વિડીયોની જો પ્રમાણિકતા છે એની તપાસણી કરવામાં આવશે અને બીજા સરકારી સીસીટીવી પણ ત્યાં છે એની વિડીયોની ચકાસણી કરવામાં પણ આવશે એના પછી જે બાળકો સાથે હોય તો એના વિરુદ્ધમાં જો પાર્ટિક્યુલર કલમ છે એનો ઉમેરો પણ કરવામાં આવશે અને સખ્ત કાર્યવાહી કરવામાં આવશે કે બીજો કોઈ માણસ એવા કોઈ પબ્લિક ઇવેન્ટમાં એવા પબ્લિકની જાનના જોખમમાં ડાલવાવાળા કૃત્ય નહીં કરે